નમસ્કાર મિત્રો, Kisan Pocket ચેનલ પર આપનું દિલથી સ્વાગત છે. દેશ, દુનિયા, ગુજરાત અને ખેડૂતને લગતા સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.
ટ્રમ્પના સો ટકા ટેરિફની ભારત પર શું થશે અસર? દેશની કુલ ફાર્મા નિકાસમાં એકત્રીસ ટકા હિસ્સો અમેરિકાનો. લાલુના દીકરા તેજ પ્રતાપ યાદવે નવો રાજકીય પક્ષ બનાવ્યો, ચૂંટણી ટાણે મહાગઠબંધનનું ટેન્શન વધાર્યું. સુરતમાં હીરા કંપનીનું પચાસ કરોડનું ફુલેકું ફેરવ્યું, આરોપી પિતા પુત્રએ પ્રથમ નોર્થેજ જ્વેલર્સનું કર્યું હતું ઉદ્ઘાટન. ભાજપ તેની નિષ્ફળતાઓનું ઠીકરું બીજાના માથે ફોડે છે, જમ્મુ કાશ્મીરના મુખ્યમંત્રીના પ્રહાર. નશીલો પદાર્થ પીવડાવી મોલના વોશરૂમમાં દુષ્કર્મ, ઉત્તર પ્રદેશના ગાઝિયાબાદમાં શરમજનક ઘટના સામે આવી. શેર બજારમાં ટ્રમ્પ ઇફેક્ટ, એક એલાનથી ફાર્મા કંપનીના શેર કડકભૂસ, રોકાણકારોના જીવ તાળવે ચોટ્યા. પાકિસ્તાની સ્ટાર બેટ સેમ અયુબે બનાવ્યો શ્રમજનક રેકોર્ડ, છ ઇનિંગ્સમાં ચોથી વખત ઝીરો પર થયો આઉટ. એએમસીનું નવું તિકડમ, અમદાવાદમાં પાળતુ કૂતરામાં હવે આરએફઆઈડી ચીપ લગાવાશે. બે હજાર ત્રીસ સુધીમાં અમદાવાદ શહેરમાંથી રેબીઝ રોગ નાબૂદ કરવાનો ઉદ્દેશ. દેશના અતિ કુપોષિત ટોપ ટેન જિલ્લામાં પાંચ ગુજરાતના, સરકારના દાવાઓની પોલ ખોલી, સુપોષિતમાં એક પણ નહીં. કોઈ સમુદાયનું નેતાનું અપમાન એ ધર્મનું અપમાન ન ગણાય, બોમ્બે હાઈકોર્ટનો મહત્વનો ચુકાદો. અમેરિકાની અમાનવીયતા, ત્રીસ વર્ષ બાદ તોતેર વર્ષીય ભારતીય મહિલાને હાથકડી પહેરાવી ભારત ડિપોર્ટ કરાયા. ટ્રમ્પને મળવા પહોંચેલા શાહબાઝ મુનીરની ફજેતી, અમેરિકન પ્રમુખે અડધો કલાક રાહ જોવડાવી. સ્વચ્છતા મામલે ખુદ નિષ્ફળ એવું એએમસી હવે છ નગરપાલિકાઓને સ્વચ્છતાના પાઠ ભણાવશે. પૂરના પાણીમાં જવું આત્મહત્યા જેવું, કરંટ લાગતા મોત મામલે ટીએમસી નેતાની જીભ લપસી, મચી ગયો હોબાળો. અમેરિકા કોની સામે યુદ્ધ કરવાની તૈયારી કરી રહ્યું છે? દુનિયાભરનો સેકન્ડો જનરલની બેઠક બોલાવી. અમે ટીમ ઇન્ડિયાને હરાવવા સક્ષમ, બે બે વખત હાર્યા બાદ પણ પાકિસ્તાની કેપ્ટનની ફંડાસ. ટ્રમ્પ મુસ્લિમ દેશોના દબાણમાં, નેતન્યાહુને ઝટકો, ઇઝરાયલ વેસ્ટ બેંક પર કબજો નહીં કરી શકે. કર્મોના ફળ ભોગવી રહ્યા છે. લદ્દાખ હિંસામાં ચારના મોત પર કાશ્મીરી નેતાનું વિવાદિત નિવેદન સામે આવ્યું. મધ્યપ્રદેશથી કારમાં દારૂ ભરીને આવતા બે આરોપી વડોદરામાં ઝડપાયા, દારૂ બિયરની છસો ને વીસ બોટલ કબજે થઈ. સુરત સહિત વિશ્વમાંથી કોવિડ વિદાય લીધી છતાં સર્વ શિક્ષા અભિયાનમાં પરિપત્રમાં કોવિડ ગાઈડલાઇનના ઉલ્લેખની આશ્ચર્ય. ગુજરાતમાં અઠ્યાવીસ મે થી ચાર દિવસ ભારે વરસાદની આગાહી, ચોમાસાની વિદાય ટાણે જ વરસાદી માહોલ સર્જાયો.
વીરપુર ગઢિયાના મહંત પર તલવારથી જીવલેણ હુમલો, પોલીસ નિષ્ફળતા પર ઉઠ્યા અનેક સવાલો. દિલ્હી એનસીઆરમાં ફટાકડા પર સંપૂર્ણ પ્રતિબંધ શક્ય નથી, દિવાળી પહેલા સુપ્રીમ કોર્ટની ટિપ્પણી. શોએબ અખ્તર ટીમ ઇન્ડિયાના ખેલાડીથી ગભરાયો, પાકિસ્તાની ટીમને ખેલ પર ધ્યાન દોરવા માટેની આપી સલાહ. વડોદરામાં સ્વચ્છતા ઝુંબેશ વચ્ચે ગંદકીના દ્રશ્યો સામે આવ્યા. દિનેશ મિલ ગરનાળામાંથી નદીને જેમ વહેતા દૂષિત પાણીઓથી જનજીવન આવ્યું જોખમમાં. કારંજ પોલીસની તપાસમાં શંકમદોના નામ ખુલ્યા. જામીનદારે મામલતદારના સિક્કાવાળું બનાવટી સર્ટી રજૂ કર્યાનો ગુનો નોંધાયો. સુરેન્દ્રનગરમાં પેન્શન ધારકોના પડતર પ્રશ્નો નહીં ઉકેલાય આવતા આક્રોશ, જવાબદાર તંત્રને વારંવાર રજૂઆત છતાં સમસ્યા અધ્ધરતાલ. નવરાત્રીમાં પાવાગઢ અને માતાના મઢ જતા દર્શનાર્થીઓ માટે સુવિધા, એકસો વીસ એક્સ્ટ્રા બસોનું સંચાલન શરૂ કરવામાં આવ્યું. ફક્ત ગરબા જ રમાડો, અંગ્રેજી અને બોલિવૂડ સોંગ ન વગાડવા જોઈએ, વીએચપીએ ગરબા કલાકારો ઉપર નિશાન સાધ્યું. એક હજાર ને ત્રણસો વર્ષના રેકોર્ડમાં ગંગા નદી છેલ્લા ત્રણ દાયકામાં અભૂતપૂર્વ રીતે સુકાઈ, આસપાસ વિસ્તારના લાખો લોકોની જળ અને અન્ન સુરક્ષા જોખમાઈ રહી જશે. સત્તાણું તેજસ યુદ્ધ વિમાનો ભારતમાં બનશે. બાસઠ હજાર કરોડનો કરાર, ઇન્ડિયન એરફોર્સને આ વિમાન બે હજાર સત્યાવીસથી બે હજાર અઠ્યાવીસ સુધીમાં મળવાપાત્ર રહેશે. વડાપ્રધાને જીએસટીમાં વધુ કાપના આપ્યા સંકેત, દેશનું અર્થતંત્ર મજબૂત થતા હવે ટેક્સ ઘટતા જશે. સોનમ વાંગચુક પર કેન્દ્ર સરકારની મોટી કાર્યવાહી, લેહ હિંસા બાદ રદ કરાયું એનજીઓનું એફસીઆરએ લાયસન્સ. આસામના પ્રસિદ્ધ ગાયક ઝુબિન ગર્ગના મોતના રહસ્યની તપાસ થતા મ્યુઝિશિયનની ધરપકડ કરવામાં આવી. સિંગાપોરની યોટ ટ્રીપ પર સિંગરની સાથે જ રહેતો હતો આ musician. H one B visa મુદ્દે જયશંકરનો ટ્રમ્પને જવાબ, દુનિયાને ગ્લોબલ વર્ક ફોર્સની જરૂર, તમે સત્યથી ભાગી નહીં શકો. પંજાબમાં પોલીસ હાઈ એલર્ટ પર, આઈએસઆઈ મોટો હુમલો કરે તેવી આશંકા, પૂરની આડમાં મોકલ્યો હથિયારો. જેલમાં કેદ મુસ્કાન અને સાહિલે રાખ્યું નવરાત્રીનું વ્રત, ભગવાન કૃષ્ણ જેવા પુત્રની ઈચ્છા વ્યક્ત કરી. બિહારની ચૂંટણીમાં એનડીએ જીતશે તો ભાજપનો સીએમ બનશે, નીતિશનું પત્તું કપાશે, ઓવૈસીનો મહત્વનો દાવો. બેંગલુરુના ટ્રાફિક માટે નહીં ખુલે વિપ્રોના કેપ્સનો રસ્તો, અઝીમ પ્રેમજીએ ઠુકરાવી દીધી સીએમની માંગ. લદ્દાખમાં ઇન્કમ ટેક્સ લાગતો જ નથી તો મને નોટિસ કેમ? એનજીઓનું લાયસન્સ રદ થતા ભડક્યા સોનમ વાંગચુક. રીલ્સના ચક્કરમાં નવ છોકરાઓ નદીમાં ડૂબ્યા, પાંચના મોત. બિહારના ગયાજીમાં બની મોટી દુર્ઘટના. ભાજપ સત્તાના નશામાં આવી લોકોનો અવાજ દબાવી રહી છે, લદ્દાખ હિંસા મુદ્દે કેજરીવાલના કેન્દ્ર પર પ્રહારો.
અમે ભારતને સજા આપવા નથી માંગતા, પણ આ એક શરત માનવી પડશે, ફરી સામે આવ્યું અમેરિકાનું મોટું નિવેદન. વાયુસેના બનશે વધુ શક્તિશાળી, સંરક્ષણ મંત્રાલયે સત્તાણું તેજસ ફાઇટર જેટ ખરીદવાની આપી દીધી મંજૂરી. સીબીએસઈનો નવો પ્લાન, હવે શાળામાં જ એનઈટી IT જેવી પરીક્ષાઓની થશે મહત્વપૂર્ણ તૈયારી. એશિયા કપ બે હજાર પચીસ, પાકિસ્તાન પણ ફાઇનલમાં પહોંચ્યું, અઠ્યાવીસમીએ ભારત સાથે થશે ફાઇનલ મુકાબલો. મરાઠાઓને ઓબીસી તરીકે અનામત સામેના વિરોધમાં કરુણાતિકા સામે આવી. મુંબઈ ઓબીસીની અનામત માટે અમારું બલિદાન એવું લખી બે યુવકોએ કરી લીધી આત્મહત્યા. સાઠ કરોડની ઠગાઈમાં પંદર કરોડ શિલ્પા શેટ્ટીના ખાતામાં ટ્રાન્સફર થયા હતા. પતિ રાજ કુંદ્રા બાદ શિલ્પા શેટ્ટીની પણ પૂછપરછ થવાની પૂરેપૂરી શક્યતા. આ વરસ્યા બાદ હવે ખેડૂતોની આંખો ચોધાર વરસી રહી છે. ત્યાસી લાખ એકર જમીન પર પાક ધોવાઈ જતા ખેડૂતોની દિવાળી બગડી. અમદાવાદ પ્લેન ક્રેશમાં ન્યાયિક તપાસની પાયલોટ્સ સંગઠનની માંગ કરવામાં આવી. પ્લેનના મૃતક પાયલોટ્સ માટે પૂર્વગ્રહ આધારિત તપાસ થયાનો લાગ્યો આરોપ. પાંચસો કરોડનું કૌભાંડ ગાજતા શનિ શિંગણાપુર મંદિર હવે સરકાર હસ્તક થશે. કલેક્ટરના વડપણ હેઠળની કમિટી તમામ સંચાલન કરશે. દેશના પ્રથમ supersonic fighter jet MiG twenty વનને અપાઈ વિદાય, ભૂતપૂર્વ વાયુસેના થયા ભાવુક. હવે ગુજરાતની પ્રથમ ફ્યુનિક્યુલર સિસ્ટમ ચોટીલામાં કાર્યરત થશે. આ રાઇડ્સ દ્વારા ભક્તો માત્ર પાંચ મિનિટમાં દેવી ચામુંડાના મંદિર સુધી પહોંચી શકશે. ભાજપમાં નવી આગાહી થશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પાટીલ એક સાથે કમલમમાં પ્રેસ કોન્ફરન્સ સંબોધશે. બિહારમાં કોણ બનાવશે સરકાર, કોનું પલડું ભારે? સામે આવ્યો લેટેસ્ટ સર્વે, આંકડામાં જાણીને તમે પણ ચોંકી જશો. શેખ હસીનાને કંગાળ બનાવવા માટે તૈયારી, દરરોજ બારસો કરોડ રૂપિયા જપ્ત કરી રહી છે બાંગ્લાદેશ સરકાર. તંત્રથી તો તોબા તોબા, ધારાસભ્યો તંત્રની તુમારશાહીથી અકળાયા, શિસ્તના ઉડ્યા લીરે લીરા. ટ્રમ્પની સતત ધમકીથી ડરેલો તાલિબાનને સુપ્રીમ લીડર રોજ પોતાનું સ્થાન બદલી રહ્યો છે. છેલ્લા ત્રણ દિવસથી થયો છે ગાયબ. અમને જ્ઞાન ન આપો, યુએનમાં વિદેશ મંત્રી જયશંકરે પશ્ચિમી દેશને આડે હાથ લીધા, સાથોસાથ અમેરિકાને પણ સંભળાવી દીધું. લાલુ પ્રસાદના મોટા પુત્ર તેજ પ્રતાપે નવી પાર્ટીનું કરી દીધું એલાન. તમામ વિધાનસભા સીટો પર તેઓ લડશે ચૂંટણી. અભિષેક શર્માની ઓડીઆઈ ટીમમાં એન્ટ્રી, વિરાટ કોહલી, રોહિત શર્મા બહાર, શ્રેયસ અય્યરને બનાવવામાં આવશે કેપ્ટન. સૌરાષ્ટ્રના જાણીતા સહકારી આગેવાન જયંતિભાઈ ઢોલનું અવસાન. ગોંડલ માર્કેટિંગ યાર્ડના પૂર્વ ડાયરેક્ટર રહી ચૂક્યા છે આ પોતે. સૂર્યકુમાર યાદવ ફાઇનલમાં નહીં રમે, પાકિસ્તાનની ફરિયાદ બાદ લાગશે પ્રતિબંધ. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવે તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો.